હા પપ્પાને કહેતી જે જગ્યા જવું હોય જે જગ્યા જાય એટલી ધમકીઓ આપીને અમારા સાહેબને બધા તારા પપ્પા જોવાનું મને થોડી જોવાનું હોય તમે વીસ તારીખ આપી વીસ તારીખ આપીને વીસ તારીખ આપી મારા ઉપર લઈને મેં તમને ફોર્મ ભરવા દીધું કે મારા માથે ટ્રસ્ટી શું કીધું કે વીસ તારીખ આપે તો પ્રિન્સિપલ જોડેથી પૈસા લઈ લેવાનું તો કુના માથે લીધું મેં મારા માથે અને તરત પપ્પા અહીંયા અહીંયા બોલીને ગયા જબરજસ્ત મને કહે કે તમે બોલાય અરે તમે ફોન કર્યો એટલે મેં કીધું કે તમે કોલેજ આવીને વાત કરો ફોન ઉપર આવી માથા ના થાય કોલેજ આવીને વાત કરો બેટા જેટલા આ જાણ કરી ને ફલાણા નેતાને ફલાણા નેતાને આ બધા નેતાઓને કહેવાનું કે દસ દસ હજાર ભર દો તો એ લોકો ભર દે દસ દિવસ પછી તમે પેલા ના આપી દો ને પણ આવી સગવડ કરવા વાળો એવા જે નેતાઓ તમે લઈને આવો છો એ નેતાઓને કહી દો મેં તો એ દિવસે કીધું પેલા ભાઈને તો આ ગોગાવાળાને લઈ મને કીધું કે તમે ભાઈ તો

ઓકે એને કઈ બી થયું તમે પોતે અરે યાર હવે નહીં નામ લખીને જે હોય કરજે ગેરંટી છું શું નામ બેન આપનું નાયકુમાર કઈ ગામ તિલોદરા શું તકલીફ હતી આપના આજે એક્ઝામ હતી મારા ફર્સ્ટ યરની જીએન પેલા વર્ષોય પહેલાં વર્ષનું બરોબર શું થયું તું એમાં તો એમાં એવું થયું તું ને કે નેવું હજાર ફી છે અમારી હં કોલેજની તો એમાંથી અગનો સિત્તેર હજાર ભરી દીધા છે ઓગણો સિત્તેર હજાર ભર્યો છો હા કેટલો સમય પહેલો ભર્યો હતા એ કેટલું થયું એક મહિના જેવું એક મહિના પહેલાં ભરી દીધા બરોબર છે પછી બાકીનું બાકીના એક ત્રીસ હજારનો ચેક આપવાનું કીધું ચેક આપણે આપે છે હા

બસ કી એક નો ટાઈમ હતો અત્યારે તો તો પેપર પૂરું થઈ ગયો છે આપણો આ તમે 10 થી 10 થી એ સાકે નહી એ કેસલ દસ થી એક વાગ્યા સુધી આઈએ જ બેઠા પેપર ચાલુ થાય પેલા તમે સાહેબ ને રિક્વેસ્ટ કરવા ગયા નવ જેવા મે ગયા હતા કે સર આજે એક્ઝામ સર તો મને એક્ઝામ આપવા દો તો સરને ના જ કે એક્ઝામ આપવા નહીં ફીસ ભરો સર કીધું સર અમે ચેક લઈને નહીં લઈ માં આવ્યા કે આ રીઝન છે અમારે ફીઝ નહીં ભરાય તો માનતા નહીં એક્ઝામ ચેક ના લેવા પાછળ નું કારણ સાહેબ કઈ જણાવતા હતા એવું બધું કઈ અહીંયા ચેક સિસ્ટમ નહીં ચાલતી કેસ થી જ ચાલે છે ચેક સિસ્ટમ નથી ચાલતી

ચેક માંગવામાં આવ્યો એટલે બેન ચેક લઈને પણ આવ્યા હતા પણ એને પરીક્ષામાં બેસવા નથી એનો વિડીયો પણ છે પણ વર્ઝન છે પાસે કે તમારે પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે એટલે એને લઈને ફરિયાદ હતી અને રજૂઆત કરવા માટે આવ્યા અને આવી ઘટના ભૂતકાળમાં મહેસાણામાં પણ બની હતી અને મહેસાણામાં માં જયારે બની ત્યારે એ વિદ્યાર્થીની આપઘાત કરી લીધો હતો ખાલી પાંચ હજાર રૂપિયા ફી બાકી નહીં કોલેજ એવું પ્રેસર કર્યું પાંચ હજાર તો ભરવા જ પડશે નહીં ભરવા પરીક્ષામાં બેસવા નહીં જઈએ આવું ભૂતકાળમાં બની ગયેલું છે એટલે ભવિષ્યમાં આવી ઘટના ન ઘટે એના માટે લઈને અમે તમારી પાસે આવ્યા છીએ અને અમારી અપીલ તો એ જ છે કે તમે કોલેજનું નું વર્જન લઈને ખારે કોલેજ ઉપર કાર્યવાહી કરો કે ભાઈ તમે તમને પણ ખબર છે નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ એ પણ કહે છે કે તમે પરીક્ષા આપવા તો કમસે કમ દેવી જ પડે કે ફીના ના તમે કોઈને અટકાવી ન શકો આમાં ઓગણસી હજાર રૂપિયા ફી ભરેલી જ છે ફોન રેકોર્ડ છે તો બાકીના એકત્રીસ હજારમાં આ રીતે કર્નટગત કરવામાં આવે એ યોગ્ય નથી માટે ની ચેક લઈને આવી છે પરિણામ રોકી શકો છો ફી ના આપે તો રજૂઆત મીડિયાના માધ્યમથી ઉત્તર ગુજરાત યુનિવર્સિટી વાળી વાત નથી આપડે ત્યારે આપણે એવું કીધું કે યુનિવર્સિટી આમાં છે એટલે યુનિવર્સિટી એ પ્રોસેસ કરવાની હવે આ તો જનરલ નર્સિંગ મતલબ જીએનએમ છે ગુજરાત આ કોર્સ છે બરોબર આ સીધો તમે કનેક્ટેડ છો કોઈ યુનિવર્સિટી આવતી નથી એટલે અમારી છે એવિડન્સ છે અમારી જોડે એમાં એમાં પ્રિન્સિપલ સ્પષ્ટ એવું કહે છે કે તમારે જ્યાં જવું હોય જેને કહેવું હોય એને કહી શકો બરોબર છે એ છોકરીનું ભવિષ્ય બગાડ્યું છે છોકરીને પરીક્ષામાં ગઈકાલે બી એને રિક્વેસ્ટ અમે પર્સનલી કરી છે અમે તમારી જોડે આવતા પહેલા એ સંસ્થાના પ્રિન્સિપલ અમે જાણ કરી કે હાઈકોર્ટની ગાઈડલાઇન એવી છે કે તમે વિદ્યાર્થીઓને ફી માટે એનું ભવિષ્ય ના બગાડી શકો વિદ્યાર્થીની ચેક લઈને ગઈ છે ભરવા માટે તૈયાર હતી બરાબર ચેક લેવા ના પડી કે રોકડા લઈને આવો તમારે જે કરવું એ વિદ્યાર્થી ની વર્ઝન છે બરોબર છે એને ઓડા ઉપર રૂમાલ ઢાક્યો એટલા માટે કે ડાયરેક્ટ એક્સપ્લોઝ ના થાય પ્લસ સ્ટીંગ ઓપરેશન એક કરેલું છે બરોબર છે એક પત્રકારે સ્ટિંગ ઓપરેશન કર્યું છે એ સ્ટીંગ ઓપરેશનમાં પ્રિન્સિપલ એવું કહે છે કે જેને કહેવું હોય જ્યાં કહેવું હોય એને કહી દો બરાબર કને પરીક્ષામાં અમે નહીં બેસવા દઈએ એટલે અમે આધાર પુરાવા સાથે આવ્યા છીએ ને અમે કોઈ યુનિવર્સિટી લાગતી નથી આમાં સીધો તમારું છે રોલ છે બરોબર છે એટલે અમે એવું ઈચ્છીએ કે છોકરીના ભવિષ્ય છોકરી માટે પરીક્ષા લેશો સંસ્થા ઉપર તમે એક્શન લો બરોબરથી આ પ્રશ્ન એક જગ્યાએ નહીં આ ઘણી બધી સંસ્થાઓનો પ્રશ્નો છે બરોબર છે અને અમે સ્પષ્ટ આક્ષેપ કરીએ સંસ્થા એવું કે છે કે અમે એક સીતે દસ હજાર રૂપિયા જીએમસી ને આપીએ છીએ વહીવટ પેટે એટલા માટે કોઈ અમારું કશું કરી શકશે નહી આવા એવા અમને સ્પષ્ટ એવું ત્યાંથી પ્રિન્સિપલ એવું કે છે એટલે આ રીતે ચાલે પૈસા લઈ અને મંજૂરી આપવાની વાત ચાલે છે બધી વસ્તુ એમ કે છે કે અમને કોઈ કશું અમારું ભલે બાબત નથી અમે મેઇન બાબતમાં આ જેવા છે ખરેખર આ વસ્તુ આમાં એક્શન લેવામાં આવે મહિલા સશક્તિકરણ નારી વંદના બેટી બચાવો બેટી પઢાઓના જે બણગા ભૂકતી હોય છે એ સરકાર આજે એક દીકરીને પરીક્ષા આપવાથી વંચિત રાખી રહી છે તમે જોઈ શકો છો ચિત્રાની જે કોલેજ છે જીએનએમ એ વિદ્યાર્થી એડમિશન લીધેલું છે એડમિશન લીધા બાદ ઓગણસી રોકડા ફી ભરેલી છે અને મામૂલી એવી રકમ માટે એને પરીક્ષા પરથી વંચિત રાખવામાં આવી રહી છે જયારે આજે અમે જીએનસી ફરિયાદ કરવા માટે આવ્યા છીએ પ્રજ્ઞાબેન ડાભી ને જયારે અમે રજૂઆત કરી ત્યારે એવું કહેવામાં આવે છે કે બોર્ડ મિટિંગમાં નિર્ણય લેશું બેન ને કહેવાનું કે ભૂતકાળમાં તમે આવી બહુ બોર્ડ મિટિંગો રચી લીધી અને ભૂતકાળમાં તમે

ધરણા પ્રદર્શન કરીશું આવે કહી શકાય કે ભૂખ હડતાલ પણ બેસીશું પરંતુ ન્યાય લઈને રહીશું કારણ કે આ દીકરી જે વાત છે કે ભાઈ નેવું હજાર રૂપિયા ફી હતી પણ ઓગણસિત્તેર હજાર રૂપિયા ફી ભરી દીધી છે બાકીની ફી બાકી રહી હતી તો એ ભરવા માટે એ દીકરીએ ચેક આપેલો હતો હવે કહી શકાય કે નામદાર કોર્ટનો પણ આદેશ છે કે તમે કોઈ પણ વ્યક્તિને ફી ના વાકે પરીક્ષા આપતા ન રોકી શકો તો ભાઈ નામદાર કોર્ટ કરતા શું આ જીએસી મોટી છે શું ગુજરાત સરકાર મોટી છે કે અને કે આ કોલેજ જે છે ચિત્રાણી કોલેજ એ શું એની મોટી છે

એ એ આ બનાવ બનેલો સમય દરમિયાન અમે હતા બુધવારે અમને જાણ થતા તાત્કાલિક અસરથી જેની તપાસ કરી અમે પ્રિન્સિપલને નોટિસ નોટિસ આપી અને એમની પાસેથી આચાર્ય તેમજ પરીક્ષા કેન્દ્ર નિયામકનો ચાર્જ અમે પરત લઈ લીધેલ છે અને વિદ્યાર્થીનીનું ભવિષ્ય ના બગડે એ માટે એનું જે એક વિષયનું પેપર બાકી છે હજુ એ બાબતે વિદ્યાર્થીનીને જાણ કરેલ છે કે તારે જે પેપર બાકી છે એ પેપર આપી દેવાનું છે અને બીજા જે વિષયના પેપરો બાકી છે એ કાઉન્સિલ દ્વારા લેવામાં આવતી પુનઃ પૂરક પરીક્ષા એ સમય દરમિયાન એ વિદ્યાર્થીના બાકીના વિષયના પેપરો અપૈ જાય અને જે બાબતે આ વિદ્યાર્થીનું ભવિષ્ય નહીં બગડે અને આગળ એનું વર્ષ પણ નહીં બગડે એ બાબતે એને સહકાર આપી અને એ રીતે વિદ્યાર્થીના હિતમાં છીએ અને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ વિદ્યાર્થીને ફીને ને લગતે કોઈ પણ પ્રશ્ન હોય તો એ બાબતે કદી કોઈ વિદ્યાર્થીને કરણગત ના થાય કે હેરાનગતિ ન થાય એ બાબતે મેં પૂરતી તકેદારી રાખીશું